મિસર દેશમાં ભરપૂરીપણાના જે 7 વર્ષ આવ્યા હતા તે વીતી ગયા. યુસુફના કહ્યા પ્રમાણે દુકાળના 7 વર્ષ શરૂ થયા. દુકાળ સર્વ દેશોમાં વ્યાપેલો હતો, પણ આખા મિસર દેશમાં અન્નના ભંડાર ભરેલા હતા. ઉત્પત્તિ પ્રકરણ 41 શ્લોક 5, 3, 5, 4. સ્વર્ગીય પિતા, સારા સમયમાં અને મુશ્કેલ સમયમાં અમારી સંભાળ રાખવા બદલ આભાર. જેમ તમે યુસુફને દુકાળ માટે તૈયાર કરવામાં મદદ કરી હતી, તેમ અમને સમજદાર બનવા અને અમારી પાસે જે કંઈ છે તેમાં તમારા પર વિશ્વાસ રાખવામાં મદદ કરો. જ્યારે અમારી પાસે પૂરતું હોય ત્યારે અમને આભારી બનવા અને અન્ય લોકો સાથે શેર કરવામાં મદદ કરો. અને જ્યારે આપણે મુશ્કેલ સમયમાંથી પસાર થઈએ છીએ ત્યારે અમને યાદ અપાવો કે તમે હજુ પણ અમારી સાથે છો. તમે હંમેશા અમને જે જોઈએ છે તે પૂરું પાડો છો. અમે તમારા પર વિશ્વાસ કરીએ છીએ અને તમારા પ્રેમ માટે આભાર માનીએ છીએ. ઈસુના નામે આમીન.